છે એ આપણને ખબર છે, એટલે આપણને બધાયને બીક લાગે છે. કબીરે તો ક્યાં સુધી કીધું, મરને સે સબ જગ ડરા મેરો મન આનંદ, કબ મરિયો કબ ભેટિયો મોહે પુરમ પરમાનંદ. કબીર કહે છે કે મરવાથી આખી દુનિયા ડરે છે, પણ હું મરવાથી ડરતો નથી. કારણ હું ડરતો એટલે નથી કે હું મરું ને તો મારે ભગવાનને મળવા જવાય, મર્યા વગર તો ભગવાનને કેમ મળવું? એટલે તમે જુઓ, સાધુ સંતોનું મૃત્યુ થાય ને તો એ મૃત્યુને અમંગળ લઈ પણ એ ઢોલ, નગારાન, તબલાન, મંજીરાન બધું લઈને ઉત્સવ કરે. મરણ પણ.